Char Dham Yatra માં ટ્રાફિક જામની સમસ્યા હજુ પણ યથાવત છે. તેમાં પણ ગંગોત્રી યમુનોત્રી રૂટ પર લાંબા ટ્રાફિક જામથી યાત્રિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચારધામ યાત્રાને સુગમ બનાવવા માટે ઉત્તરાખંડ સરકાર છેલ્લા બે દિવસમાં પાંચ મોટી બેઠકો કરી ચૂકી છે, પણ ગંગોત્રી યમુનોત્રી રૂટ પર લાંબા ટ્રાફિક જામનું સમાધાન નથી શોધી શકાયું. જો કે એટલી રાહત મળી છે કે બે દિવસ પહેલા ટ્રાફિકમાં વીસથી પચીસ કલાક લાગતા એમાં હવે ઘટાડો થયો છે. ગુરુવારે દિવસભર ઉત્તરકાશીથી ગંગોત્રીના નવ્વાણું કિલોમીટર અને બરકોટથી યમુનોત્રીના છેતાલીસ કિલોમીટરના રૂટ પર આશરે ત્રણ હજાર ગાડીઓ બારથી પંદર કલાક સુધી ટ્રાફિક જામમાં ફસાયેલી રહી. સૌથી વધારે સમસ્યા યમુનોત્રી હાઈવે પર પાલીગાડ નજીક છે. અહીં કલાકો સુધી વાહનો રોકાયેલા રહ્યા. જો કે ટ્રાફિક જામમાં લોકો હેરાન ન થાય એટલા માટે ઉત્તરકાશી પ્રશાસને ભોજનના પેકેટ, પાણીની બોટલ્સ વહેંચી તથા આઠ કામચલાઉ શૌચાલય પણ મુકાયા છે. લાખો લોકો આ યાત્રાએ જાય છે. ચારધામની યાત્રાએ પહોંચતા દરેક વ્યક્તિના મોઢે એક જ વાત સાંભળવા મળી રહી છે કે ટ્રાફિક જામ ખૂબ લાંબો હતો, ખૂબ ભીડ હતી. નેવું કિલોમીટરથી પણ વધુનો ક્યાંક તો ટ્રાફિક જામ છે. કેદારનાથ, બદ્રીનાથમાં પચીસ મે સુધી વીઆઈપી દર્શન બંધ કરી દેવામાં આવ્યા છે. ચારધામના મંદિરોમાં બસો મીટર અંતરમાં વિડીયોગ્રાફી ઉપર પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને આવું કદાચ પહેલીવાર થયું છે પ્રશાસન તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો હોય. સૌથી મોટી સમસ્યા અહીંયા ટ્રાફિક જામની છે, કારણ કે જે યાત્રાળુઓ ત્યાં પહોંચે છે કલાકો સુધી ટ્રાફિકમાં ફસાયેલા રહે છે. ચારધામની યાત્રાએ પહોંચેલા સુરતના એક યાત્રી કેતનભાઈ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. કેતનભાઈ, આપ ટ્રાફિક જામમાં ફસાયા છો?
હું ટ્રાફિક જામમાં ગુપ્તકાશી છે ને, ગુપ્તકાશીથી પચીસ કિલોમીટર હું ચાલીને આવું છું અને અહીંયા તંત્ર પાસે કોઈ સુવિધા એવી નથી.
હા. હમ
પચીસ કિલોમીટર ચાલીને આવવાનું, ચાલીસ પચાસ કિલોમીટરનો ટ્રાફિક જામ થયેલો છે.
હમ
મિનિમમ અમે રાત્રે છે ને બે વાગે પહોંચ્યા, અમારી પછી તો મિનિમમ બે હજારથી ઉપરાંત ગાડીઓ પાછળ છે.
હમ આશરે કેટલા લોકો ફસાયા હશે આવી રીતે કહી શકો?
હું હું એવું કહી શકીશ કે દસક હજાર લોકો છે જે પહાડો ઉપર અત્યારે ફસાયેલા છે.
અને પ્રશાસન તરફથી કેતનભાઈ કોઈ જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડવામાં આવી રહી છે? કેમ કે આટલા કલાકથી તમે બધા ફસાયા છો, કેટલા બધા મુસાફરો ફસાયા હશે?
પ્રશાસન તરફથી કહું ને મેડમ, કોઈ સુવિધા નથી. પ્રશાસન વાળા આરામથી શાંતિથી બેસે છે, કાંઈ પ્રોબ્લેમ દેખાય બરાબર છે તો લાઠીચાર્જ કરે છે એટલે પબ્લિકને ઉશ્કેરે છે અને પબ્લિકને દમ મારે છે.
હમ હમ અને કોઈ ઇજાગ્રસ્ત થયું હોય કે કોઈને કોઈ સ્થિતિ વધારે ગંભીર હોય એવી કોઈ સિચ્યુએશન આપના ધ્યાનમાં આવી છે?
મને મને અત્યાર સુધી હું પચીસ કિલોમીટર ચાલીને આવ્યો છું, હજી તો હું સોનપ્રયાગ જ પહોંચ્યો છું પચીસ કિલોમીટર ચાલીને, બરાબર.
હમ
હજી કેદારનાથના ચઢાણ તો મારે બાકી છે. કોઈ મને હોસ્પિટલ નહીં, કોઈ ડોક્ટર નહીં, કોઈ એવી સુવિધા નથી મળી કે જે કોઈ પણ આદમીને પ્રોબ્લેમ આવે, ઇમરજન્સી થઈ શકે, કોઈ એવી સુવિધા અહીંયા છે જ નહીં.
તો કોઈને વાત કરી છે ખરી કે આ સ્થિતિ છે તમારી?
મેં અહીંના એસપી સાથે ડાયરેક્ટ વાત કરી તો એસપી પણ છે ને ના પાડી દે છે.
હમ
મેં એના ડિઝાસ્ટર મેનેજમેન્ટના સુરેશભાઈ છે, સુરેશ સર છે, સુરેશ ગવારિયા, એની સાથે વાત કરી તો મારો ફોન એને કાપી નાખ્યો.
હમ
મેં કીધું તમારું રેકોર્ડિંગ થાય છે સર, આવી આવી સુવિધા મને થાય છે તો તમે આમ અમને શું સુવિધા આપો છો? તો મારો રેકોર્ડિંગ, મેં રેકોર્ડિંગનું કીધું ને એટલે ફોન કાપી નાખ્યો એને મારો.
એટલે કોઈ યોગ્ય જવાબ નથી મળતો, કોઈ સુવિધા ત્યાં નથી, તો બીજા જે વડીલો છે, બાળકો છે, એમની શું હાલત છે કેતનભાઈ?
મેડમ, હું અહીંયા જોઈ શકું છું કે બાળકો એટલા પરેશાન થાય છે, વૃદ્ધો એટલા પરેશાન થાય છે, તો પણ કોઈ અહીંયા સુવિધા છે નહીં. બાળકો અત્યારે રોવે છે અહીંયા અને બાળકોને ખાવાનું મળતું નથી, પાણી નથી મળતું. અને હું તો એમ કહું છું કે કેદારનાથ કે બદ્રીનાથ ચાર ધામ યાત્રા આવતા હોય તો બાળકોને લઈને નહીં આવતા પ્લીઝ, એવી કોઈ સુવિધા જ નથી.
હમ હા, કેમ કે આપ તો ચલો ચાલીને પણ નીકળી ગયા, કેમ કે ઘણા બધા લોકો એવા હશે કે જે બિચારા ચાલી નહીં શકતા હોય, નાના નાના બાળકો લઈને પરિવાર નીકળ્યું હોય, વડીલો સાથે હોય, તો એમની શું હાલત થતી હશે?
એમની હાલત એવી છે મેડમ કે અહીંયા પોલીસ તંત્ર છે ને દમ મારી અને લાઈનમાં ચલાવે છે અને બાળકો રડે છે, વડીલો અત્યારે રડે છે અહીંયા, બરાબર છે.
હમ હમ
વડીલો શાંતિથી બેસી રહી છે અને બબે પાંચ પાંચ કલાક સુધી લાઈનમાં ચાલવાની એની એની પાસે મતલબ ફરજિયાત લાઈનમાં ચાલવાનું કરે છે લોકો.
હમ તમારે હજી કેટલું આગળ જવાનું છે અને પાછળ જે લોકો છે, જે લાઈનમાં ઊભા છે, જે ટ્રાફિક જામમાં ફસાયેલા છે, એમને પણ કેટલો રસ્તો કાપવાનો રહેતો હશે?
હું હજી છે ને મેડમ સોનપ્રયાગ પહોંચ્યો છું, એટલે પચીસ કિલોમીટર જેવું ચાલીને આવ્યો છું.
હમ
હજી મારે ગૌરીકુંડ જવાનું છે, એટલે ગૌરીકુંડ માટે હું ચાલ્યો છું. ગૌરીકુંડથી બાવીસ પચીસ કિલોમીટર ઉપર ચડવાનું છે, એટલે મિનિમમ હજી પચીસ ને પચીસ કિલોમીટર ત્રીસ કિલોમીટર બીજું ઉપરનું ચડવાનું છે હજી. અને હું એવું કહી શકું મારી પાછળની લાઈન છે ને મિનિમમ દસ જ કિલોમીટરની લાઈન છે, હાલવાની લાઈન ખાલી દસ કિલોમીટરની.
કેતન, ઓકે કેતનભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે અને આશા રાખીએ જલ્દી આપ ચારધામની યાત્રા પૂરી કરો.